તો રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે નવા બ્લોગમાં, વિડીયોમાં. અને વાગ્યા આઠ થવા આવ્યા અને હમણાં આપણે કપા વીણવાનો ટાઈમ થઈ જશે. જો કે અડધો બાકી છે ને, તે કીધું આજનો દી વીણી, એટલે લગભગ વીણાઈ જશે. થોડોક રહી જાય હોય, પણ બે જણ લગભગ વધારે થાય છે તો લગભગ છે વીણાઈ જશે એવું છે કંઈક. ને સુરત દાદા જો આટલે સડી ગયા છે, કારણ કે શિયાળો રહ્યો ને આઠ વાગે ને તો એકદમ સુરત દાદા અત્યારે આવી જાય. ઉનાળો હોય ને તો આટલે ન હોય. અને અત્યારે અત્યારમાં સિરાઈ બિરાઈ તો કમ્પ્લીટ થઈ ગયા છે, પણ ઉઠવાની તો વાત કરીને તો આજે ઉઠા જ ઉઠેલા જ છે, હોતા જ નથી. શું કામ ખબર છે? હાલો તમને કહું. અત્યારમાં પરાર ફોરવા માંડી.
રામ રામ, જય માતાજી બધાને. અમે પરાર ને પરાર તો કાલ સાંજનું નાખ દીધું દી આસમાનનું. ભેંસ મોરી મોરી હતી ને તે વળી હારું હું મોહન વળી ગાડી લે તો રાતે બત્તી કરીને લેવા ન જવું પડ્યું, નકર પછી રાતે લેવા જવું જ પડે. એટલે અમે દૂધ વાળા થઈ ગયા, દૂધ વાળા નતા ને.
જા પહેરે વિહાણી.
રાતે દસ અગિયાર વાગી ગયા કા
દસ સાડા દસ થઈ તેર વિહાણી.
હમી હાલમાં વિહાણી, એટલે સવારે સવાર સુધી જાગ્યા, કુવા કાંઈ જીડ્યું નથી.
આખરે તાજ આજ હોતા જ નથી, જાય
અને હવે જવાનું છે કુંભળા ખેંચવા. એટલે હે ને નીંદર બહુ આમ આંખું ને એવું આમ ઘેરાય એવું થાય છે, પણ પાણી છટકારા મારીને બપોર સડાઈ દીધી.
કપા વીણવા જવાનું.
બપોર ઘડીક
આખરે જ જાગવાનું થયું. આપણે એવું જ થાય ખબર હે
અમે હાલમાં વી એટલે આખી રાત જાગવાનું થાય. ઓર પીડી કર્યા સવારે વહેલા સાડા ચાર અને તો ચાર વાગે પડી. પછી એ અટાણે ઊનું પાણી કરીને ધોયું. અને અમારે જો આ બાજુ મસ્ત મજાનું બિચારાને ખોલું રાખ મુંજારો થાય. પાડી આપણે આવી છે તો આ જો એ એમ કરવા ઘણી કરી પીડા ભેગી ને ત્યાં તો હે ને પાડી તરત ઘડી છે ને તાર મોહન બોલી હો મેં અમારે પાડી આવી છે, મસ્ત મજાની પાડી બનાવી.
કેવી હે. નનકું હોય ત્યારે તો રોપાડો જોઈએ કા.
જલેબી છે જલેબી.
જલેબી એવી જલેબી.
ઊભા થઈ જાવ એમ કે તમારું થોડુંક શૂટિંગ કરવું છે.
ઊભા થા,
હાલો ગાય જાજુ જે હે ને
ઊભા થા, ઊભા થઈ જા, થઈ જા ઊભી.
સારો સારો એક તવરાવી કા.
ચાર વાગે ધવરે અને એના ધાવું તું વહેલું, પણ હે ને એની માં આટા થઈ થઈ કરતી.
આય ઓલી કેવડી મોટી,
હમ
પછી બાંધ દીધી અહીંયા તો બાંધ એમ તો આમ આખો આટો ફરીને ઘરે ટૂંકા ઘોડ આવી જાય. પછી જીભડી બારી કાઢે ને બોલે બે.
એને ઊંઘ આવે આખી
પગ હલવાઈ ગયો તો
પછી હે ને આપણે ઝાર પડી ગઈ, પછી ધોઈને પછી ધવરાવી ધવરાવીને પછી થોડુંક દોયું દોઈને પછી બરી કરીને માતાજી ઝારી અત્યારે નવરા થયા હે.
હમ
હવે એ આખો દી નો ઊભી થાય
થોડાક ટબા જેવા થઈ ગયા હે.
સુઈ જાય છે.
નીંદર આવે, ખીરું દૂધ પીવે ને એટલે.
તો આવી એટલું જ છે થાય ને એટલું ધવરાવા દીધું. મેં કીધું એને રીતે પછી આખી આમ પાછી વરી જાય ને ત્યાં ધવરાવી.
હમ
હવે સાંજે ઠેઠ ધવરાવાનું થાય.
આ તિલકું
અને આનું નામ પાડવાનું પણ હે
અકબર
હું તો
ને
આનું નામ
પૂંછડી કેવી છે
કોમેન્ટમાં જાજુ કહીશો ને એ નામ પાડશે
ધોરે
એટલે હા થોડી પૂંછડી છે હો.
એમ.
મેં કીધું કાર પૂછી છે.
થોરી પૂછડી.
મેં કીધું આ નક માથે ટીલકું હોય પણ એની મમ્મીને નથી ટીલકું એટલે નથી.
હમ
આપણે ઓલી ભેંસને એને પૂંછડે ધોરું, આ પૂંછડી ધોરી.
પૂંછડી ધોરી, ઓલી આમ જોવે ઠેઠ અહીંયા.
એ ઓલી મોટી જોવે. આ શું આ આયા મન પેટ બહાર પડી ને તે બિચારીને આ થોડી ખને આમ તાકાત વગરની થઈ ગઈ હતી. તે ઓલી ભેંસ આગળ જઈને ઊભી રહી હતી, ભેંસ ન્યા ઊભી ને આ અહીંયા પડી છે, ઘડી તો ડગી નહીં. પછી છે ને બે પાવરા તેલ નાખીને ગરુતી પાઈ દીધી. એટલે તેલ પાઈ દે ને તો આપણા આમાં કોઈ શેપ બેપ હોય ને અને પસાડતી થઈ હોય ને તો પસાર લાગી હોય તો વાંધો ન આવે. હું તરત જ પડી.
એટલે આપણું ફેમિલીનું નવું મેમ્બર્સ છે જો.
નવા મહેમાન આવી ગયા અમારે. જો ભૂતા છે ને મહેમાન જવાબ નથી દેતા, ઉજાગરો છે મહેમાન.
હું જાય છે આખો દે.
મહેમાન
આપણે ફેમિલીમાં પાંચ ને ચાર નવ હતા ને, દસ ફેમિલી, દસની ફેમિલી થઈ.
અમે દસ જણા થઈ જાય. હા, દસ જણા થઈ ગયા, પાંચ ઢોરા ને પાંચ માણા એટલે દસ જણા થઈ ગયા.
હમ બે હરખા.
એટલે અમારે ફેમિલી એક વધી ગયા માણા. જો આને હવાર પછી આને રાંધવા ખેંચા ખેંચ વર્ષે નહીં ખેંચા હમણાં આવી જશે એટલે
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, એટલે દસ જણા થઈ ગયા.
તો દસ જણા કહું એટલે
આજ
કેવું
મસ્ત મસ્ત બાંધી દીધા.
પાડી આવી, નકર તો પાડા આવે કા.
કઈક નામ પાડું હે, કઈક સારું નામ કીજો કોમેન્ટ,
આજકાલ તો હે પાડી હો, આજકાલ પાડો આવ્યો હતો. આમાં એવું હોય છે.
હા, જો હાંજી શું કહીએ
હા હું
કઈક સારું નામ કીજો કોમેન્ટ.
તે એ નામ પાડું હે, કઈ વાંધો
કોમેન્ટમાં નામ પાડું એમ.
અને નામ શું પાડ
નહીં.
મારી પાડી
હે
અમારે અંજીન ભેંસ એટલે અંજી કે મારી પાડી, તો અમારે અંજીને અંજી આમ
હાંજી કે મારે પાડી, મોહન કે મારી પાડી,
ના મારી હે.
લા
એમ
હા, ઇન પાડી હે બ્રે કેવડી મોટી.
હે અમારે અંજી ઊંઘ લાવે ને એટલે એક કેવું હે
એમ થોડું હાલે.
ના ના, માન જ જોતી, માન જ જોતી, માન જ જોતી.
વેવાઈને કે ખટારો લાવજો કે તમેણા કેટલા છે, એક ને બે તમેણા થઈ જાય પછી એ ખટારામાં ચડાવી દેવા હારવાર.
ના, માન જ જોતા.
પણ એ કે મારી પાડી હે, મોહન કે મારી પાડી હે, તો એકની જ હોય કઈ બે ની થોડી થાય. હાલો આજ તો નીણ વાઢવાનો ટેમ નથી, જો તૈયાર પારો ઉપાડીએ હે હવે હાલે જાય કપા વીણવા.
અડધા કરે થાય.
આવી ગઈ.
આજે હુકી નીણ લઈ લીધી, ટાઈમ જ ન રહ્યો. અને અત્યારે જે મારે લેવા જવાનું અડધેક લગભગ આવશે, અડધેક લેવા જવાનું મોહનના માસા નીતાને એને બે ભાઈબંધને લેવા જવાનું, કપા વીણવાનું હે ને, તો એ કે નવરા આવે કે કાંઈ વાંધો નહીં. અમારે બે જણાનો તૂટો હતો, મેં આપણે તો વાત કરી કે થોડુંક રહી જાય તો એ આવે ને તો લગભગ રીએ નહીં, વીણાઈ જાય.
એક જણાનું રેજે એવું હતું ઘડી.
એટલે હું આવેલો જેવું લેવા ને આવડા જાય કપા વીણવા.
હમ
એટલે હમણાં અડધી કલાકમાં લઈને વી આવું, પછી હું જઈશ કપા વીણવા. અને અહીંયા એક જણાને રહેવું જોઈશે, અહીંયા લગભગ બાર ને બે હાથ ધ્યાન રાખવા, કૂતરા બુતરા નું આવે ને એટલે.
આજનો જો ખટકો રાખે ને બાર બેહારવા જોઈશે. થોડુંક તકલીફ બહુ પડે ને બિચારીને, થોડીક માંદા
હમ
અમે ગાયું
જેવી થઈ જાય.
એ હેરાન થઈને આપણને હેરાન કરી
કેવડા કાન,
આપણે હેરાન થઈ જાય.
નાખે રાત ને આખી રાત.
ગાયું કેવડા મોટા કાન.
હમ
ગાયું મોટા કાન, આના નાના કાન. હાલો ભલે બેઠી હોય એને બાન કહી દે કે અહીંયા ને રીજે ક્યાંય જાતા નહીં, લેતા આવો.
હાલ હાલ લેતો.
હાલો.
રામ રામ ને જય માતાજી બધાને. બપોરનો એક વાગ્યો છે અને હવે જો આપણે દાડીએ છે ને દાડીએ શું આપણે ઘરનો જ કપા વીણી છે. હવે થોડોક રહ્યો, ચાર પાંચ આખા રહ્યા છે ને બીજા અડધા છે થોડાક. એટલે હવે કીધું એક વાગી ગયો એટલે કીધું ઘરે વયા જાય ને તડકો બહુ છે એટલે પાછો હવે બપોરા કરી નાખી. ભૂખ એવી લાગી છે. બાય આજ તો શાક બનાવી નાખ્યું હતું, આપણે નવરા ન હોય ને એટલે બા બનાવી નાખે ને હવે એ રોટલી કરે છે. એની બાજુ બેસી ગયા જો બપોરો કરવા બધાય.
હાલો કરવા.
બાને જો હું આવ્યો હતો ને તે કીધું તું એ બટેકાનું બનાવી નાખજો.
હા, જો બે છોકરા વધી ગયા એટલે કપા જાજો બનાવી.
આ જો આ આપણા માસી છોકરાની આયા હતા,
હા, આને તમે નહીં દેખો.
એને નહીં દેખો, આ તો આવી હતી
હાલો જો, હા હે બરી
બરી.
કરી જઈ હાવ.
છે ને પનીર જેવી છે ને, ખાંડ નાખીને ખવાય, મોરી ખવાય.
હા સેવો હાવ મોરી લાગે કા.
હા, શીરા દૂધ બનાવે વેણે આપણે
બપોરો કરવા જો બે ગયા હે, મંડો ખાવા ખાયા ખા.
કરો હરી હર કરો બપોરો કરવા હંધાય બે ગયા
ભાઈ રોટલી બનાવે ને
બા રોટલી બનાવે છે.
હલો શક્કર શક્કર પારા ખાવે શક્કર પારા.
એટલે બા અત્યાર સુધી રહ્યા ને ઘરે હતા, ધ્યાન રાખતા ઓલી ફાડીની. એને થોડોક સાયા લેવી જોઈએ, આપે છે જરા.
બસ તો
ચાલો બપોરા કરી લે, ભૂખ લાગી.
વાગ્યા સાંજના છ અને વિડીયો શૂટિંગનો ચોકે આ કપા વીણે આજે કાંઈ એવો કાંઈ ખાસ ટાઈમ મળ્યો નહીં, થોડો ઘણો બનાવ્યું છે. અને કપા તો આજે થોડોક રહી ગયો, ઘણી મહેનત કરી ઉતાવળે રાખી, પણ એ બાજુ થોડોક હુકા થોડો વધારે આવે ને એટલે હુકામાં ફોલવાનું થાય ને એટલે થોડોક રહી ગયો ચાર પાંચ ચાર ટૂંકા ટૂંકા. અને આય કણે હે ને બે ચા આય કણે હે એટલે બધા હાથ છે. અને અત્યારે જો આ નેણ લઈને જાય છે, વાઢવાનો ટાઈમ નથી મળ્યો, લીલી હુકી લઈને જાય, હવારે હુકી જ લીધી હતી. અને બાકી આય કણે ઢાંક દીધો હે. કાચે હવામાન તો અત્યારે બહુ બગડેલ લાગતું નથી, કદાચ એવું લાગે ને તો ઘરે લઈશું ને કાંઈ ઢાંકીને રાખ્યો હે, એટલે કાગળ રાખ્યો છે, આટા છોટી આવે તો વાંધો ન આવે, કારણ કે થોડીક આગાહી છે પચીસ તારીખથી તે એક બે તારીખ લગી, પણ હજી એવું કંઈ ખાસ બહુ લાગતું નથી, એટલે અમે તો અહીંને રાખ્યો હોય બહુ એવું લાગશે, ઘર સેટું નથી, અહીંના ઘડીક માણસોને કહીશું હાર લઈશું બરાબર. અને થોડોક રહી ગયો એટલે કાલ લગભગ દસક વાગે પતી રહેશે, વધીને અગિયાર વાગે તો વાગે ને દસક વાગે ને તો પતી રહે. ના અહીંયા જો બધા કપા વીણીને છોટીને આવ્યા ને બધા એકાર મંડાણા, કોઈ વાસીદા કરે છે, બાવા વારે છે, અહીંયા જો આપણે મોહનની બધા ઢોરા પાઈને ફેરવે છે, કારણ કે બધા એકાર મંડાય ને તો જ ભેરું થાય, એવું કામ બધું ભેરું થઈ ગયું છે. અને અમારે નનકું પાડુડું વગર જાય છે, આને જ તે હે ને તવરાવાનું બાકી
એ ઓય ઓય કરે છે.
હવે મોટી એના ભેંસ ને લેતા એટલે આને લઈ લો થોડી વાર.
ભૂખુંથી. હા, પછી એનો વારો આવે ને ભૂખી થઈ જાય છે.
હાથ પાડે મા ભેંસને બા તારી તો અડધી એને ને તો હાથ કરવા માંડે.
<laughs> હાથ પાડે આ. <laughs>
બા, અરે બા, ક્યાં જઈશો બા?
હાલો છોટી મેલે ક્યાંય જાય.
ધવરા જાવ તો મમ્મી.
મેં મેં
મેં તું છો બાપા?
મેં જો નેતા નાનજી ને બધા વાસી કરે, મોહન ઢોરા પાય ને આવું બધું કરે છે. અને આપણે હવે વિડીયોનું એડિટિંગ કરવાનું છે, તો આ વિડીયો અહીંયા પૂરો કરવાનો થાય, કારણ કે વિડીયો તો બનાવવાનો બહુ કંઈ ખાસ ટાઈમ મળતો નથી, એટલે જેવો તેવો બનાવી નાખી. અને તો ચાલો કરીએ અહીંયા પૂરું અને મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.